તો પતંગ રસિકો માટે સારા સમાચાર. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. ઉત્તરાયણના દિવસોમાં સારો પવન રહી શકે છે. જો કે બપોરે પછી દિશા અને પવનમાં ફેરફાર થઈ શકે છે. વાસી ઉત્તરાયણના દિવસે પણ પવનની ગતિ સારી રહેશે.
ઉત્તરાયણમાં સવારે પવન કંઈક ઓછો રહેવાની શક્યતા રહેશે. જેમ જેમ દિવસ ચડતો જાય તેમ તેમ પવનની ગતિ કંઈક અંશે વધુ રહી શકે. ક્યારેક આંચકાનો પવન વધારે રહે તો ક્યારેક ઠુમકા મારવો પડે. બપોર પછી હવામાન હવામાનમાં પવનની દિશા બદલાતી જોવા મળે અને લગભગ પતંગ રસિયાઓ બપોરથી સાંજ સુધીમાં કંઈક અંશે સારું હવામાન રહી શકે. વાસી ઉત્તરાયણના દિવસે પણ હવામાનમાં સાનુકૂળતા જણાય.
તો ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણના દિવસે પવનની ગતિ સારી રહેવાની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. વાસી ઉત્તરાયણના દિવસે પણ પવનની ગતિ સારી રહેશે. પતંગ રસિકો માટે આ ખૂબ જ સારા સમાચાર.